તો BHARAT MULIYA VLOGS ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો આવા નવા અવનવા વીડિયો તમને જોવા મળશે રેસીપીના. હેલો મિત્રો, જય માતાજી, દ્વારકાધીશ. સ્વાગત છે ફરીવાર એક મારા નવા રેસીપીના વિડીયોમાં. તો મિત્રો બના રહેજો મારા વિડીયોમાં. આજે આપણે વાલોર પાપડીનું શાક નવું નવું લઈને આવ્યા છીએ. તો કેવી રીતે બનાવે છે દાણાવાળી વાલોરનું શાક?
દાણા
તો દેશી દાણાવાળી વાલોરનું શાક જો બાપુજી અત્યારે તાજું તાજું ફ્રેશ ફ્રેશ લઈને આવતા રહ્યા છે વાડીએથી. જોઈ શકો છો, ઓર્ગેનિક ખાતર વગરની વાલોર લઈ આવ્યા છે. કાયતરા જેવી વાલોર છે, જોઈ શકો છો દાણાવાળી. અને દાણા કાઢી રહ્યા છે, જોઈ શકો છો. આખું ફેમિલી દાણા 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 લાકડું કાઢે છે, જોવો તમે. બધાએ નક્કી આજે વાલોરનું પૂરું કરી નાખશે. તો આવી રીતે કંઈક દાણા કાઢે છે. અને આજે આપણે આની રેસીપી તમને બતાવશું, સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપશું. અને બા કેવી રીતે વઘારે છે વાલોરનું શાક દાણાનું. તો મિત્રો બના રહેજો અમારા વિડીયોમાં ત્યાં લગીન. તો મિત્રો આપણે બધું તૈયાર કરી નાખ્યું છે. બાએ જોઈ શકો છો તેલ મૂકી દીધું છે અને બધા મસાલા લઈ લીધા છે કમ્પ્લીટ. અને આ વાલોર આપણે સુધારી હતી, હા હા દાણાવાળી વાલોર છે, જોઈ શકો છો.
દાણાવાળી વાલો છે, દાણા કાઢ્યા,
અને હવે બા શું નાખવાનું છે?
રઈ નાખ્યું જો તેલ મૂકીને
તો મિત્રો રાઈ નાખી છે તેલમાં.
એવા ઘાણી એડ કરી છે. જો જોઈ જોજો બતાય મિત્રો,
આમાં પાદરી વઘારીને કેમ હું થાળી મૂકી દીધી.
દાણા ઉપર ફટાફટ તેલ ઉડે
તો મિત્રો ફાઇનલી આપણે બાએ જો એમાં વાલોરના દાણા જે કાઢ્યા હતા એ બધાએ નાખી દીધા છે, જોઈ શકો છો. હવે બા શું નાખવાનું?
હશે ને તે હળદર નાખવાની થોડીક ટેસ્ટ પ્રમાણે, થોડુંક મરચું નાખવાનું લસણ વાળું, થોડુંક મીઠું નાખવાનું ટેસ્ટ પ્રમાણે, અને પછી આ ટમાટા અને કોથમરી એ નાખી દીધું. ક્યાં ગયો મારો? આ બધું મિક્સ કરી નાખ્યું. શાક થઈ ગયું બહુ જાજુ હો. હાવ પણ કોરું મોરું કરવામાં આવા ચણાનું શાક હોય એવું કરી નાખવું જોઈશે.
હવે બીજું કંઈ નાખવાનું આમાં?
પાણી નાખવાનું સડવા માટે, હળી જાય પછી બસ, બીજું કાંઈ નહીં. જો મસ્ત શાક થઈ ગયું છે. જો અમારું શાક સુપર. ખાવું હોય તો બના રહેજો, આવી જાજો બધાય. એકના નથી કહેતા, બધાને કહું છું, બધા આવી જાજો તોય પૂરું પડી જશે બધાયનું.
કોઈ અમારે વાલા દવલા નથી કરવા, બધાને જમાડવા. હાલો આવી જાય.
વાલોરના દાણાનું શાક.
હા, વાલો દાણાનું શાક.
તો હવે કેટલી વાર આમાં રહેવા દેવાનું બા?
આમાં હજી ચાર પાંચ સીટીઓ થવા દેવી પડશે. દાણા રહ્યા કઠણ હોય, સડતા વાર લાગે. પાણી નાખી દઉં.
પાણી નાખી દીધું છે અને મસ્ત કોરમોરું શાક બનાવવાનું છે. તો મિત્રો બન્યા રહેજો વિડીયોમાં.
હવે ઢાંકી દઉં એટલે સીટીઓ મંડે પડવા.
નવા ચેનલમાં હોય તો લાઈક કરજો, કમેન્ટ કરજો, મારા વાલીડાને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ બાજુ બની રહ્યા છે બાજરાના રોટલા, મારા બેન બની રહ્યા છે, જોઈ શકો છો. એક રોટલો મસ્ત મસ્ત ચડી ગયો છે બાજરાનો અને બીજો પણ ચડી રહ્યો છે. તો વાલોરના દાણાનું શાક છે અને બાજરાના રોટલા આવી રીતે દેશી ચૂલામાં થઈ રહ્યા છે મિત્રો. તો બન્યા રહેજો મારા વિડીયોમાં. આવી રીતે કંઈક ગામડાની દેશી રેસીપી હોય છે, કરી દેજો, જેથી કરી અમારા વિડીયો નવા તમને રેસીપીના મળતા રહે. ચાલો મિત્રો, ફાઇનલી આપણે જો બનાવી નાખ્યું છે ભાઈ વાલોરનું દાણાવાળું શાક. તમે જોઈ શકો છો આવું બની ગયું છે મસ્ત મસ્તનું અને પીરસી દીધું છે બધાય. અને બાજરાના રોટલા છે અને છાશ છે અસલ ચોખ્ખી, પાણી વગરની અને શુદ્ધ. અને મિત્રો શાક કંઈક વાલોરના દાણાનું આવું બની ગયું છે અને પીરસી દીધું છે. તો મિત્રો આવી કંઈક હતી અમારા વાલોરના દાણાનું દેશી શાક બનાવવાની રીત. તો કેવો લાગ્યો તમને બધાનો વિડીયો? સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરી તમને પણ આવા અવનવા વિડીયો રેસીપીના જોવા મળે અને શીખવા પણ મળે. તો મિત્રો જય માતાજી, જય દ્વારકાધીશ. આટલો જ હતો અમારો વિડીયો. તો બધાને હર હર મહાદેવ.